નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ગરમીની સિઝન છે, ઉનાળાની સિઝન, અને આ સિઝનમાં ગરમીને લગતી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. પગના તળિયામાં બળતરા થાય, આંખોમાં બળતરા થાય, માથાની અંદર ગરમીને લીધે માથામાં દુખાવો થઈ શકે, પેટમાં બળતરા થાય, પાચન સરખું ન થાય તો એસિડિટીને કારણે છાતીમાં બળતરા થાય. અને જે લોકોના શરીરમાં ગરમી વધારે હોય કે તજા ગરમી હોય તો આ લોકોને આ સમસ્યા છે અનેક ગણી વધારે પરેશાન કરે છે. તો આ સમસ્યાને દૂર કરવા માટે મિત્રો ઉનાળાની અંદર બે શાકભાજી છે એ કાફી છે. બે શાકભાજી એવા છે કે જે શરીરની અંદર નેચરલી અને કુદરતી ઠંડક બનાવી રાખે છે. પેટ છે એની ગરમી દૂર કરે છે અને પેટને ઠંડુ રાખે છે, સાથે સાથે આખા શરીરની અંદર કુદરતી ઠંડક લાવે છે. અને જેમને પગના તળિયામાં બળતરા થતી હોય કે માથામાં બળતરા થતી હોય, આંખોમાં બળતરા થતી હોય કે સાથે સાથે છાતીમાં બળતરા થતી હોય તો આવા લોકો માટે ખૂબ જ ફાયદો કરે એવા બે શાકભાજી છે જે ગરમીની સિઝનમાં એમ કહેવાય કે વરદાન સ્વરૂપ છે, અમૃત સમાન છે. બે એ બે શાકભાજીમાં પહેલું હોય તો એ છે દૂધી. મિત્રો, દૂધી એક એવું શાકભાજી છે કે જે શરીરની અંદર નેચરલી ઠંડક લાવવા માટે સૌથી અક્ષીર અને રામબાણ ઔષધિ તરીકે કામમાં લઈ શકીએ એવું દૂધી છે. દૂધીના ઘણા બધા પ્રયોગો છે, પણ દૂધીના કોઈ પણ પ્રયોગો ન કરી શકો, સમયની અનુકૂળતા ન હોય તો કાંઈ નહીં, દૂધીનું એકાંતરા ખાલી શાક બનાવી અને સબ્જી બનાવીને પણ એનું જો સેવન કરશો ને તો શરીરમાં વધારાની ગરમી હશે એ દૂર થશે, ગરમી નીકળી જશે શરીરમાંથી. બીજું એ કે ઉનાળાની સિઝનમાં લૂ લાગવાની સમસ્યા નહીં થાય. અને જો જેમને પગના તળિયા બળતરા થતી હોય ને તો આવા લોકો દૂધીનું શાક ખાવાનું ચાલુ કરી દેજો અઠવાડિયામાં બે વાર કે ત્રણ વાર. અને એ સિવાય જે દૂધી હોય છે ને, દૂધીને ખમણી અને એકદમ પેસ્ટ બનાવવાની, દૂધીની ઢીલી પેસ્ટ બને મલમ જેવી, અને પગના તળિયામાં બાંધી દો. તમે દિવસમાં જ્યારે સમય મળે ત્યારે દસ મિનિટથી પંદર મિનિટ ખાલી દૂધીની જે પેસ્ટ હોય છે ને ખમણી અને પગના તળિયે બાંધી રાખશો ને એટલે પગના તળિયા છે એની અંદર અનેક એવા એક્યુપ્રેશર પોઈન્ટ છે કે જેની અસર આખા શરીરમાં થતી હોય છે. પગના તળિયે દસ પંદર મિનિટ દૂધી બાંધી રાખશો એટલે આખે આખું શરીર છે ને એમાં કુદરતી રીતે ઠંડક આવવા લાગશે અને છેક માથા સુધી, આંખો અને માથા સુધી કુદરતી રીતે ઠંડક આવશે અને શરીરમાં રહેલી વધારાની ગરમી દૂર થશે. અને એ સિવાય તો દૂધીના ઘણા બધા પ્રયોગો છે. દૂધીનું જ્યુસ સવાર સવારમાં પીવામાં આવે ને ઉનાળામાં અઠવાડિયામાં માત્ર બે વાર કે ત્રણ વાર, તો પણ આખા શરીર છે એની અંદર રહેલી બધી જ ગરમી નીકળી જાય છે અને ગરમીને લગતી કોઈ સમસ્યા થતી નથી. કેમ કે દૂધીની અંદર આમ તો ઘણા બધા એમ કહેવાય કે દૂધી છે ને એ પોષક તત્વોનો ખજાનો છે, પોષક તત્વોનો ભંડાર છે. ફાઇબર છે, વિટામિન્સ અને મિનરલ્સનો ખજાનો છે, આયર્ન છે, મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, એવા પણ પોષક તત્વો છે કે દૂધીનું સેવન કરવાથી હૃદયની કાર્યક્ષમતા વધે છે, લીવરને પોષણ મળે છે, લીવરને ઠંડક આપે છે દૂધી, અને જેને કારણે શરીરમાં ઘણી બધી બીમારીઓ સામે દૂધી રક્ષણ આપે છે. તો ઉનાળાની સિઝનમાં દૂધી છે એક એવું શાકભાજી છે કે જેનો કોઈ પણ રીતે પ્રયોગ કરવામાં આવે ને તો શરીરમાં ગરમી લાગતી નથી અને વધારાની ગરમી નીકળી જાય છે.
એ સિવાય બીજું એક શાકભાજી હોય ને તો એ છે મિત્રો કાકડી. કાકડીની અંદર પણ ઘણા બધા પોષક તત્વો, વિટામિન્સ અને મિનરલ્સ સમાયેલા છે. પણ કાકડીનો પણ એક સૌથી મહત્ત્વનો ગુણ છે એ કે પેટને સૌથી વધારે ઠંડક આપે છે કાકડી. અને બીજું એ કે કાકડીની અંદર પાણી ભરપૂર માત્રામાં છે, પુષ્કળ માત્રામાં સમાયેલું છે. એટલે ખાસ કરીને ગરમીની સિઝનમાં ડિહાઇડ્રેશનની સમસ્યા છે એ જો નિત્ય કાકડીનું સેવન કરવામાં આવે ને તો ક્યારેય ડિહાઇડ્રેશનની સમસ્યા થતી નથી, શરીરમાંથી પાણી ઓછું થતું નથી. કાકડીનો સૌથી મહત્ત્વનો ગુણ એ છે. બીજો સૌથી મહત્ત્વનો કાકડીનો ગુણ એ છે કે એમાં ફાઇબર ભરપૂર માત્રામાં છે, જેને લીધે જે લોકોના શરીરનું વજન વધારે હોય ને તો આવા લોકોને કાકડી છે ને એ ઉનાળામાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. કાકડીના નિત્ય સેવનથી શરીરમાં રહેલી વધારાની ચરબી દૂર થાય છે, પાણીનો પુરવઠો છે એ શરીરમાં જળવાઈ રહે છે, જેને કારણે શરીરની અંદર કુદરતી રીતે ઠંડક આવે છે. એટલે કાકડીના સેવન પણ સેવન કરવાના ઘણા બધા ઘણી બધી રીત છે. કાકડીને જો સૌથી સારામાં સારી રીત હોય તો એ સલાડ તરીકે ખાવાની રીત છે. બપોરના ભોજન પહેલાં કાકડીનું સલાડ છે એક વાટકી કે એક ડીશ જેટલું ખાવામાં આવે ને તો શરીરનું વજન પણ નિયંત્રણમાં રહેશે, સાથે સાથે શરીરની અંદર નેચરલી ઠંડક રહેશે, પેટની અંદર ખાસ ગરમી હોય એ નીકળી જાય છે. બીજું એ કે કાકડીને બપોર પછી પણ ત્રણ ચાર વાગ્યે સલાડના સ્વરૂપમાં ખાઈ શકાય છે, જેની અંદર થોડું લીંબુ અને થોડું સંચળ ભભરાવી અને એ રીતે કાકડીનું સેવન કરવામાં આવે તો એ પાચન ક્રિયા પણ મજબૂત બનાવે છે અને પાચન ક્રિયાની સાથે સાથે શરીરમાં રહેલી વધારાની ગરમી દૂર કરે છે અને ખાસ પાણીનો પુરવઠો, પાણી ઘટવા દેતી નથી કાકડી. એટલે આ રીતે આ બે શાકભાજીનો ગરમીની સિઝનમાં જેમને ગરમીની સમસ્યાઓ થતી હોય ને, ગરમીને લગતી કોઈ પણ સમસ્યા હોય, નાકમાંથી ખૂન નીકળતું હોય, નાખોરી ફૂટે એમ કહેવાય જેને નસકોરી ફૂટવી, અથવા પગના તળિયા તળિયામાં, આંખમાં, પેટમાં બળતરાની કોઈ પણ સમસ્યા હોય તો આ બધી જ ગરમીને લગતી જે સમસ્યા હોય એમાં આ બે શાકભાજીનું ભરપૂર સેવન કરવામાં આવે ઉનાળામાં તો આ ગરમીની સમસ્યાઓ કોઈ દિવસ થતી નથી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.